મિત્રો, મારે તમારા સપોર્ટની જરૂર છે. મને તમે કેવા કેવા રેફરન્સ આપી શકો છો એ હું તમને જણાવી રહ્યો છું. મને કોઈ નવા ઘર, બંગલા, ફ્લેટ કે કોઈ બનાવતું હોય તમારા આસપાસ કે તમારા સગા સંબંધીમાં, તો તેવા લોકોનો મને કોન્ટેક્ટ કરાવી શકો છો. તો તેવા લોકોની ઘરે હું આરઓ ફિલ્ટર અથવા વોટર સોફ્ટનર અથવા આયોનાઇઝર મશીન લગાવી અને તેઓના પરિવારને હું સ્વસ્થ અને તંદુરસ્ત રાખવામાં મદદ કરી શકું છું. કારણ કે લોકો અત્યારે ઘર બનતું હોય તો ફર્નિચર પાછળ પાંચ દસ લાખનો ખર્ચો કરતા હોય છે. તો એક ઇન્વેસ્ટમેન્ટ હેલ્થ માટેનું કરશે તો તેઓ સારા ઘરની અંદર સુખી રીતે રહી શકશે. તો પોતાનું બોડી સુખી હશે, નિરોગી હશે, તો ઘણા બધા પ્રકારના રોગ દૂર રહેશે અને રહેવાની ખૂબ મજા આવશે. તો મિત્રો, પૈસા તો ખૂબ કમાણા હોય, પણ એક સારા હેલ્થને પણ તમે સાચવી રાખશો તો પૈસાને લાંબો ટાઈમ સુધી તમે વાપરી શકશો. Thank you.